તો સમાચાર મળી રહ્યા છે, સાવરકુંડલા શહેરમાં મિની વાવાઝોડું ત્રાટક્યાના સમાચાર મળી રહ્યા છે. સાવરકુંડલામાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. સાવરકુંડલા શહેરમાં પવનના સુસવાટા જોવા મળી રહ્યા છે. શહેરમાં મિની વાવાઝોડા જેવા હાલ દ્રશ્યો સર્જાયા છે. 70થી 80ની સ્પીડમાં હાલ પવન છે તે ફૂંકાઈ રહ્યો છે. સૌથી મોટા સમાચાર, સાવરકુંડલા શહેરમાં મિની વાવાઝોડા જેવા હાલ દ્રશ્ય જોવા મળી રહ્યા છે. વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. 70થી 80ના સ્પીડમાં પવનમાંથી હાલ વૃક્ષો પણ અનેક ધરાશાય થયાના સમાચાર સામે આવી રહ્યા છે. ભારે પવનથી શહેરમાં વીજળી લાઇટ ગુલ થયાના સમાચાર સામે આવી રહ્યા છે. સતત વરસાદની સાથે જ ભારે પવન અને વીજળીના કડાકા સાથે સાવરકુંડલા શહેરમાં મિની વાવાઝોડા જેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે કે પવનની ગતિ છે તે ખૂબ ભયંકર છે અને ખૂબ વધુ પવન હોવાથી શહેરની અંદર વીજળી ગુલ થઈ છે અને સમગ્ર ગ્રામ્ય વિસ્તારમાં પણ હાલ બાઢડા, લુવારા, ઝીંઝુડા, વંડા, જાબાળ ગ્રામ્ય વિસ્તારમાં પણ હાલ વરસાદ છે, પણ એક તરફ પવનની ગતિથી આંધી જેવા હાલ દ્રશ્યો જોવા મળી રહ્યા છે.